કવિતા છે બધું તણાઈ ગયું. સાંભળો. આવો ગયું, પધારો ગયું અને નમસ્તે પણ ગયું. આવો ગયું, પધારો ગયું અને નમસ્તે પણ ગયું. હાય અને હેલ્લોના હાહાકારમાં સ્નેહભીના શબ્દો ગયા, સ્નેહભીના શબ્દો ગયા. મહેમાન ગયા, પરોણા ગયા અને અશ્રુભીના આવકાર પણ ગયા. મહેમાન ગયા, પરોણા ગયા અને અશ્રુભીના આવકાર પણ ગયા. Welcome અને બાય બાયમાં લાગણીઓ તણાઈ ગઈ, લાગણીઓ તણાઈ ગઈ. કાકા ગયા, મામા ગયા, માસા ગયા અને ફુવા પણ ગયા. કાકા ગયા, મામા ગયા, માસા ગયા અને ફુવા પણ ગયા. એક અંકલના પેટમાં એ બધા ગરકાવ થયા, એ બધા ગરકાવ થયા. કાકી, મામી, માસી, ફોઈ ને સ્વજનો વિસરાઈ ગયા. કાકી, મામી, માસી, ફોઈ ને સ્વજનો વિસરાઈ ગયા. એક આંટીમાં બધા સમાઈ ગયા, બધા સમાઈ ગયા. કુટુંબ નામનો માળો તૂટ્યો, કુટુંબ નામનો માળો તૂટ્યો. પંખી બધા વેર વિખેર થયા, પંખી બધા વેર વિખેર થયા. હું ને મારામાં બધા જકડાઈ ગયા, હું ને મારામાં બધા જકડાઈ ગયા. હાલરડાના હલ્લા ગયા, લગ્નના ફટાણા ગયા. હાલરડાના હલ્લા ગયા ને લગ્નના ફટાણા ગયા. ડીજે ને ડિસ્કોના તાનમાં બધા ગરકાઈ ગયા, બધા ગરકાઈ ગયા. આઈસ્ક્રીમના આડંબરમાં, આઈસ્ક્રીમના આડંબરમાં મીઠા ગોળાને ધાણા ગયા. લાપસી ગયા, કંસાર ગયા, ખીર અને ખાજા ગયા. કેકના ચક્કરમાં બધા ફસાઈ ગયા, બધા ફસાઈ ગયા. માણસમાંથી માણસાઈ ગઈ, માણસમાંથી માણસાઈ ગઈ ને સંબંધ ગયા ને કામ પૂરતા માત્ર મોબાઈલના નંબર રહી ગયા. Himuraja, કામ પૂરતા માત્ર મોબાઈલના નંબર રહી ગયા, મોબાઈલના નંબર રહી ગયા.